નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 19 તારીખ, બીજો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો બ્લોક નંબર 5 અને બ્લોક નંબર 6 મિત્રો આ બંને ફૂલ જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો જે બ્લોક નંબર 7 છે મિત્રો, જે આ ઝાડ પાસેથી મિત્રો 1, 2 અને 3 ને 4 લાઈન જોવા મળી રહી છે. જો મિત્રો હાલ ત્યાં ડુંગળી ઉતરી રહી છે. મિત્રો આજે ડુંગળીની આવકમાં મિત્રો ખૂબ સારો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. બ્લોક નંબર 5માંથી તમે જોઈ શકો છો, અહીંયાથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા ડુંગળીના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે. મિત્રો આવતીકાલે એક્સપોર્ટ ખુલે છે, જેથી મિત્રો અત્યારે જો મિત્રો રસિકભાઈ આવી ગયા છે અને મિત્રો ફૂલ ટ્રાફિક થઈ ગયું છે મિત્રો જોવાવાળાનું. અને મિત્રો એક્સપોર્ટવાળા પણ અમુક વેપારી છે. મિત્રો આજે કેવા ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
11, 16, 21, બેન 21, 22, 31, 32, 41, બેન 41, 46, 60, 260. 71, 71, 81, 85, 86, બેન 86, 286 રૂપિયામાં ગજાનન કરાય.
286, 286 ભાવ થયો છે મિત્રો. આજે કાલે આવતીકાલે એક્સપોર્ટ ખુલે છે. 286 ભાવ થયો છે. તમે જોઈ શકો છો મિત્રો, સાઇઝમાં ઝીણા મોટું છે. 286 આ ક્વોલિટીનો ભાવ થયો છે મિત્રો. આજે તેજી ખુલી છે, એક્સપોર્ટ મિત્રો ચાલુ થવાની તૈયારી છે.
26, 326,
326, 326 ભાવ થયો છે મિત્રો. સરસ ક્વોલિટી છે 326 મિત્રો, સુપર ક્વોલિટી. આવતીકાલે એક્સપોર્ટ ચાલુ થાય છે, જેથી મિત્રો અત્યારે ફૂલ ગરાગી જોવા મળી રહી છે. 326,
56, 556માં ગાડો ભગવાન ગાય. હાલો ભાઈ, નો લેવાય, હાલો.
રાજુભાઈ, એમાં ત્રણમાં હું લખું?
આ કેટલી હે?
એ હાથ ગયા હે તારે આમાં. ગજાનન ને
306, 306 ભાવ થયો છે મિત્રો. આ સરસ ક્વોલિટી છે 306, જોઈ શકો છો તમે વિડીયોમાં.
લીલા કરતા બહુ સારું હો.
બેન 51, બેન 51, 56, 61, 66, 71, 72, 81, 86, આ 91, બેન 91, આ 96, એક કરો એક, 301, 306, 11, આ 311 રૂપિયા ખોટું ભાઈ.
ગણપતિ. હાલ વિશાલ હાલ. એ ગિરિયા નંબર
311, 311 ભાવ થયો છે મિત્રો. આમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. 311 મીડિયમ સાઇઝ માલ છે 311, જોઈ શકો છો મિત્રો 311.
311, 71, 76,
હાલ હારું હો.
306, 306, 306 રૂપિયામાં ગજાનંદ કરજે.
આવડા લેજો, ખરેડભાઈ, લેજો ખરેડભાઈ.
306, 306 ભાવ થયો છે મિત્રો. આમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. 306 પીળી પત્તી છે. 306 તમે જોઈ શકો છો મિત્રો, 306 ભાવ થયો છે, 306.
200, 200, 200. હમણાં હવે ચડાવી દો ગમે. 200, 200, 200, આ 210, 11, 15, બે ને 15, આ 20, આ 25, આ 30, બે ને 30, બે ને 30, 235, 40, બે ને 40, બે ને 36 ગણેશ.
236, 236 ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, 236. તમે જોઈ શકો છો મિત્રો, મીડિયમ ક્વોલિટી. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો મિત્રો, આજે 50 રૂપિયા જેવું બજાર સારું ખુલ્લું છે મિત્રો. આવતીકાલે એક્સપોર્ટ ચાલુ થાય છે, જેથી 50 રૂપિયાની તેજી જોવા મળી રહી છે. આ ભાવનગરથી ખેડૂ આવેલા છે.